Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા અને મુળીમાં ભારે વરસાદને લઈ NDRFની ટીમ સુરેન્દ્રનગર પહોંચી. મૂળી અને ચોટીલા તાલુકામાં 8 ઇંચથી વધુ વરસાદને લઈ NDRFની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની મુલાકાત લઈ સમગ્ર સ્થિતિનો ચિતાર મેળવ્યો. ભારે વરસાદને લઈ જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
જેની ખૂબ જરૂર હતી એવું સુરેન્દ્રનગર જિલ્લામાં ખાસ કરીને ચોટીલા અને મૂળી વિસ્તારમાં ગઈકાલે લગભગ 8 ઇંચ જેટલો જે છે એ વરસાદ પડેલો છે. થાનગઢમાં પણ 5 ઇંચ વરસાદ પડ્યો છે અને ખાસ કરીને ધ્રાંગધ્રા, જેમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઓવરઓલ સુરેન્દ્રનગર જિલ્લામાં હવે વરસાદની પરિસ્થિતિ ખૂબ સારી થઈ છે અને લગભગ જે છે એ 60% જેટલો વરસાદ જે છે એ થઈ ગયો છે અને હાલ કોઈ ચિંતાનું કારણ નથી. ધ્રાંગધ્રા ખાતે આજે સવારે બે યુવકો એ એમની પિકઅપ ગાડીમાં જતા હતા અને એમાં ફસાણા હતા. એમને આજે સવારે અમારી મામલતદાર ધ્રાંગધ્રાની ટીમે રેસ્ક્યુ કર્યું છે. ખાસ કરીને અમારી વિનંતી છે કે તમામ જે વ્યક્તિઓ છે એ આવા નીચાણવાળા વિસ્તારમાં અત્યારે ભારે વરસાદની પરિસ્થિતિમાં અને પાણી ચાલતું હોય ત્યારે ખાસ કરીને અમે જે કોઝવે છે એને બંધ પણ કર્યા છે અને પોલીસની પણ તૈનાતી કરી છે, પણ આપણે જ વિચારીને આવા વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. બાકી ઓવરઓલ જે અમારી NDRFની ટીમ જે છે એ હમણાં જ આવી ગઈ છે અને એમને પણ સ્ટેન્ડ ટુ રાખવામાં આવેલું છે. જિલ્લા આખામાં જિલ્લા કંટ્રોલ રૂમ અને તમામ તાલુકા કંટ્રોલ રૂમ, જેમાં ખાસ કરીને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તમામ પોલીસ કંટ્રોલ રૂમ અને જે સિંચાઈ અને આરએનબી, આ બધા જ કંટ્રોલ રૂમ જે છે એ ચાલુ છે અને અમારી આખી જિલ્લા તાલુકાની ટીમો જે છે એ સ્ટેન્ડ ટુ થઈ અને કામગીરી કરી રહી છે.
સાહેબ, કોઈ જાનહાનિના સમાચાર ખરા?
અત્યાર સુધી કોઈ જાનહાનિ થયેલી નથી. માત્ર વીજળી પડવાને કારણે 10 ઘેટાના જે મૃત્યુ થયા છે. આ સિવાય કોઈ અનિચ્છનીય બનાવ સુરેન્દ્રનગરમાં બનેલો નથી.